અમારું અમારું કર્મ કોઈને ભારે કરવાનું નથી, હળવા કરવા માટે આવ્યા છીએ. અને ગંગાજીના કિનારે હળવા થઈ જશું તો જિંદગીમાં કોઈ દી વજન જ નહીં લાગે. હા, આ ગાંડા થઈ ગયા છે, પ્રયાગરાજમાં બધા સ્નાન કરવા જાય છે. હા, બાર બાર કિલોમીટરની લાઈનો પગે હાલે છે. હા, હમણાં જ કોઈક બે દિવસમાં એક બે દિવસમાં જ કોઈક બોલ્યું કે મહાકુંભમાં ભગવાન નથી. હા, ભગવાન નથી એવું એ જ બોલી શકે જે માણસ નથી. હા, જેની અંદર આત્મા જેની અંદર આત્મા છે, હાલે ચાલે બોલે, ખાધેલું પચે છે, રાતે સૂઈ જાય છે અને સવારે ઉઠાડે છે, એને ઓળખી નથી શક્યો એ જ બોલી શકે કે ભગવાન નથી. હા, મને મારા કોક વખાણ કરે ને તો બહુ ગમે છે, કોકના વખાણ નથી ગમતા. કેમ? અહંકાર છે. હા, એટલે બધા તીર્થોની અંદર તમારી ઘરે ભગવાન છે એની આરતી ઉતારો. ભલા માણસ તમને નથી દેખાત. અરે મને મને આ તક્યામ ભગવાન દેખાય, તમને શું વાંધો છે બોલો? મને માનવા દ્યો ને. તમે કોણ, હું કોણ, તમને નક્કી, તમારું નક્કી કરવા વાળો કે તમારો ભગવાન આવો જ હોવો જોઈએ. દુનિયાના દરેક વ્યક્તિ, આ ડેમોક્રેસી આઝાદીને વરેલો દેશ છે, દુનિયાના દરેક વ્યક્તિને જેને માનવું એને ભગવાન માનવાનું. તમે ન માનો, તમને કોમેન્ટ કરવાનો અધિકાર નથી, પથ્થરમાં ભગવાન નથી. તમને કોમેન્ટ કરવાનો અધિકાર નથી. મંદિરોમાં ગળદી ખોટી થાય છે, તમે ન જાઓ, કોણ તમારી વાટે બેઠું છે? હા, તમને નથી ગમતું એનો અર્થ એ તમારા પૂરતું રાખવાનું છે. ગામ દેકીરો નથી કરવાનો, ખોટું છે નહીં, એ ખોટું સાચું એ ગયા છે એ નક્કી કરી લેશે. હા, એટલા માટે તીર્થયાત્રાએ જઈએ, કથાયાત્રાએ જઈએ, બસ આનંદમાં રહ્યો અને આનંદમાં લ્યો. ચિંતા કરોમાં ન કરાવોમાં, ઉપાધિ કરોમાં ન કરાવોમાં, જીવો અને જીવવા દો. ગુજરાતી સૂત્ર છે આપણું. એટલે ભગવાનનું ત્રીજું નામ છે જોયાનંદ,
સિંધુ સુખ રાશિ.
જેનું નામ લેવાથી મને તમને આનંદની પ્રાપ્તિ થાય. ભગવાનનું ત્રીજું સ્વરૂપ છે. ભગવાન કરે શું? ભગવાન શું કરે? કીધું વિશ્વોત્પત્તિયાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ કરે, સર્જન કરે, ભરણ પોષણ કરે અને પ્રલય કરે. ત્રણ કામ એકારે કરે. કોણ કરે? ભગવાન કરે. જન્મે એને જન્મ કોણ આપે છે? ભગવાન આપે છે. એ મારા ને તમારા હાથમાં નથી. અને મને તમને ભગવાન પૂછ્યું હોય ક્યાં જન્મવું છે તો તમે એકોય જન્મો ડાભાળા જીરા, બધા કેનેડાવાળા છો તમે, કોઈ ઓસ્ટ્રેલિયન, કોઈ અમેરિકા જન્મે, અહીંયા કોઈ જન્મવું નથી. હા, જન્મ ક્યાં ભગવાન ન પૂછે. ત્રણ કામ, ઉત્પત્તિ, ભરણ પોષણ ને પ્રલય કરે છે. તો દેખાતો કેમ નથી? કેમ નથી દેખાતો?
દેખાતો નથી એટલે નહીં માનવાનું કે માનવાનું? ચાલો, દીવો બળતો હોય, આગળ દાદાએ કર્પૂર ગૌરમ કર્યું, એ વાટ પેટાવો એટલે શું થાય? દીવો થાય ને, તો અંજવાળું થાય એ દેખાય કે નહીં? અંજવાળું થાય એટલું દેખાય, પછી દીવો બળતો હોય એ દેખાય? કેટલી વાટ બળી ગઈ એ દેખાય? ત્રણ કામ હારે થતા હોય, રૂ બળતું હોય, હા, ઘી અંદરથી ખેંચતું હોય અને એમાંથી ધુમાડો નીકળતો હોય. નથી આપણને ઘી દેખાતું ઓછું થાય છે એ, નથી રૂ દેખાતું બળે એ, નથી ધુમાડા રે, મતલબ મતલબ એની હારે છે કે તું પ્રકાશ થયો. કામ કેટલા થાય છે? પણ આપણને ત્રણમાંથી એક કોઈ આપણે નોટિસ કરતા નથી, માનીએ છીએ. એવી જ રીતના ભગવાન આ પૃથ્વીનું સર્જન કરે, ભરણ પોષણ કરે અને સમય આવે સંહાર પણ કરે, દેખાતું નથી. સામર્થ્ય છે.